સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું. તો ફરીથી આપણી આવે કા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં નવો માલ આવે ગો, જથ્થા બંધ માલ આવે ગો. તો હું તમને છે ને બધા નમૂના બતાવવા અને બ્રાસો સાડીમાં લેરિયા છે. જો આ છે બ્રાસો, એકદમ હેવી બ્રાસો છે અને કાપડ તો બહુ સરસ. ને આ છે લાઇનિંગ પીળી આપણી મેથિયા કલરની આપેલી છે ને લગ્ન પ્રસંગમાં પણ પહેરી હોય તો પણ મસ્ત લાગે, બહુ મસ્ત છે. અને મેથિયા કલરની બોર્ડર છે અને જાંબલી કલરની લેરિયું ધરતી છે એની. તો આપણે આમાં કલર બીજો છે, આ છે મરૂન કલર અને રામા કલર. જો આ બધી બ્રાસો સાડી છે. હું તમને એક એક કરે ની બતાવે તા, કારણ કે આમાં હું બીજું કઈ બતાવતી ને બ્લાઉઝ પણ છે, ઈ પણ જવાબદારી બ્લાઉઝ વાળી જ સાડી છે બધી. પણ કારણ કે આ બોર્ડર પણ આપણે છે ને આ મશીનનું વિવિંગ કરેલું છે, આ બોર્ડર છાપણી નથી, આ વિવિંગ કરેલું છે. એટલે આ જો આ બોર્ડર બગડશે નહીં ને, એટલે લગ્ન પ્રસંગમાં પણ તમે પહેરે હકો. એટલે મરૂન કલર છે ને રામા કલરની બોર્ડર છે. એટલે હું તમને આમને આમ બતાવી દઉં તો તમારે વધારે નમૂના જોવાય સાડીઓના. તો જો આ સાડીઓમાંથી કોઈ પણ કોઈને સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપ નંબર આપણે આમાં આપશું, એમાં આપણે ફોટો નાખી અને કોન્ટેક્ટ કરી લેવાનો છે ખુશી ફેશન હબનો, અને તાત્કાલિક ઓર્ડર કરજો. આ છે પીળો, હળદી પીળો બ્રાસો. બધી સાડી એક જોતા એક ભૂલી એવી છે, કારણ કે થોડીક જ આપણે બતાવી શકીએ ખોલીએ તો, પણ આમને આમ જોઈ લ્યો ને તો તમારે જાજી બધી વેરાયટી જોવા મળે છે. હશે કોફી કલર, એકદમ કોફી કલર જો બહુ મસ્ત છે, કાપડ તો બહુ સરસ છે અને અહીંયા બોર્ડર પણ છે અને કોફી કલરમાં ફ્લાવર આપેલા છે, યલો કલર, પીળા કલરના, એકદમ આછો પીળો, લીંબુ પીળો નું ફ્લાવર આપેલું છે. આ છે બ્લેક અને લીંબુ પીળી અને મરૂન, ત્રણ કલર છે આમાં. અને આમાં જરીની લાઇનિંગ પણ આપેલી છે, અંદર પણ આપેલી છે. જી, તો આપણે આ લગ્ન પ્રસંગમાં કે કોઈ સમાજમાં જમવા જવું હોય તો પણ આપણી સરસ લાગે છે. એટલે આ રીતે હું તમને બધાય નમૂના બતાવું. આ છે બ્લુ કલર, આ પણ ફ્લાવર વાળી છે, જો બ્લુ કલર એકદમ સરસ. અને આ છે એનું બ્લાઉઝ છે, બહુ મસ્ત પહેરી હોય તો બહુ સરસ લાગે, એકદમ હેવીમાં બ્રાસો. આ છે બીટ કલર, જો આ ફ્લાવર વાળી બીટ કલર છે અને આમાંય પણ બહુ સરસ છે બધી. બ્લાઉઝ પણ બહુ સરસ છે અને પાલવ બધું, અમુકમાં પાલવ આવે છે, અમુકમાં નથી આવતો, પણ સાડી બધી એકદમ સરસ છે અને બ્લાઉઝ પરફેક્ટ આવશે આમાં હારે. ને આ છે બીટ કલરની, આ છે રાણી ગુલાબી, એકદમ રાણી ગુલાબી. જો આવી સાડી તો તમે ગોતવા જાવ ને તોય આ કલર તો ન મળે, આવા તો કોક જ ઘાટા કલર આવે. બહુ સરસ છે, આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે, કાપડ એકદમ સ્મૂથ છે. અને આ છે એનું બ્લાઉઝ, ને આ બ્લાઉઝ તમે સીવડાવો એટલે ઘણી બધી સાડીમાં તમારા બ્લાઉઝ હાલે. આ એક બ્લાઉઝ સીવડાવો ને તો લીલી સાડીમાં હાલે, પીળી સાડીમાં હાલે, ઘણી બધી સાડીમાં આ કલર આવે તો બધાયમાં હાલે. આ છે રાણી ગુલાબી, આ છે લાલ કલર, આ પણ ફ્લાવર વાળી લાલ કલર છે. જો એકદમ કાપડમાં ફૂલ જવાબદારી છે, એટલું સરસ કાપડ છે આપણી. આ છે પીળી, આ છે પીળો, હળદી પીળો ફ્લાવર વાળી છે અને અહીંયા નીચે છે બોર્ડર અને ઉપર છે ફ્લાવર કલર અને પીળા કલરમાં છે. આ છે આપણે લીલો કલર, આ પણ ફ્લાવર વાળી છે, લીલા કલરમાં પણ બહુ સરસ છે. જો કેટલી મસ્ત છે ફ્લાવર, પાંદડા પણ સરસ છે અને ફ્લાવર આપેલા છે અને લીલા કલરમાં છે. આ છે બદામી કલર, આ છે બદામી કલર અને આ છે એનું બ્લાઉઝ અને લાલ એકદમ ફૂલ આપેલા છે અને વેલ છે, બદામી કલરની વેલ પણ છે અને નીચે કેરીની ડિઝાઇન આપેલી છે. તો આમાં આપણે છે ને કલર ચેન્જમાં બે ફ્રી, કોઈને બે જોતી હશે ને આ કલરમાં તો પણ મળી જાય સાડી. આ પણ એવી જ છે, આ છે એકદમ કેસરી જેવી છે ને બિસ્કિટ કલર છે વચ્ચે અને કેસરી કલરની બોર્ડર છે અને કેરી કેરીની લાઇનિંગ આપેલી છે અને ફ્લાવર પણ જરીની ટપકી ટપકી છે. એકદમ કાપડ તો ફૂલ હેવી છે. એટલે આ પીસમાં જો કોઈને ગમતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને બે બે મળશે તમને. જો આ એનું બ્લાઉઝ છે, જો કેરી વાળું બ્લાઉઝ છે. તો આમાં આપણે બે પીસ કોઈને જોતા હોય ને તોય મળી જશે. બહુ અસલ છે સાડી. આ સાડીનું કોમ્બિનેશન પણ એટલું મસ્ત આવે, પહેરતા ઉઠાવ પણ બહુ આવે છે. જો આ બે કલર છે, જો આ બે કલર છે, આમાંય જો બ્લાઉઝ છે કેરી વાળું. એટલે કોઈને જોતા હોય તો તાત્કાલિક આપણે ઓર્ડર કરજો ખુશી ફેશન હબમાં, અને નંબર પણ આપણે આપી જ દેશું. અને ભાવતાલ પણ તમે જાણી લેજો, કારણ કે આમાં ઘણી બધી વેરાયટી છે. તો મારે ભાવતાલમાં હું ભૂલી જાઉં એટલે હું ભાવતાલ કરતી નથી, કારણ કે મારે તો ઘણી જગ્યાએ વિઝિટ કરવા જવું હોય એટલે મારે એટલો બધો મેળ ન આવે, એટલે તમે છે ને ખુશી ફેશન હબના નંબર આપું ને એમાં તમે કોન્ટેક કરી લેજો. જે સાડી ગમતી હોય ને એ સાડી અને સ્ક્રીનશોટ પણ પાડી લેજો. આ છે બીટ કલર, આ એનું બ્લાઉઝ છે, ફ્લાવર વાળી છે, બીટ કલર. આ છે લીલી, એકદમ ઝેરી લીલા જેવું છે ફૂલ, આપણે હેવારીયો કલર આવે ને એવી. અને આમાં જો ફ્લાવર છે અને નીચે જરીની લાઇનિંગ બોર્ડર આપેલી છે. બહુ મસ્ત છે કાપડ તો ફૂલ બધાય જવાબદારી વાળા છે. આ એકદમ ગ્રીન કલર, જો આ લીલો કલર, ઓલો સેવારીયો લીલો હતો, આ ગ્રીન બોટલ બાટલી કલર જેવો ગ્રીન છે, એમાંય ફ્લાવર છે અને જરીની લાઇનિંગ છે. પછી આ છે બદામી કલર. જો આ તો પીસ છે કોઈ, આ સાડીમાં ઘણી બધી સાડી છે, તો આ સાડી એક તમને હું પીસ બતાવી દઉં ખોલીને, જુઓ તમે, બહુ મસ્ત છે. તો તમને બધી એવી સરસ. આ છે બ્લાઉઝ, જો આ બ્લાઉઝ છે અને આ છે બદામી કલરની સાડી, પણ એકદમ બદામી કલરનું એકદમ કોમ્બિનેશન આવે છે, માણસ જોતા જ લઈ લે એવી સાડી છે. જો ને જાંબલી કલર, બીટ કલરની આખી બોર્ડર છે સિલ્ક જેવી, અને વચ્ચે છે આપણે જરીની લાઇનિંગ છે ને કાપડ તો ફૂલ એકદમ જવાબદારી, હાવ પાતળું કાપડ, જો બહુ સરસ પાતળું કાપડ છે અને જરીની લાઇનિંગ આપેલી છે. આપણે લગ્ન પ્રસંગમાં કે સગાઈ હોય કે સમાજમાં જવું હોય કે નાનો મોટો પ્રસંગ હોય તો પણ બહુ મસ્ત લાગે છે, બહુ સરસ છે. જો આ છે ને, જો આ સાડીમાં ઘણા બધા હું તમને કલર બતાવું છું. જો આ બાટલી કલર જેવી છે, કોફી નહીં ને એવી. જો આ ઈ જ માયલું કાપડ, ખાલી કલર જ ફરશે, બાકી બધું એવી જ છે. જો આ જરીની લાઇનિંગ છે, જો આ મરૂન કલરની છે. તો આ આમાં હું તમને કલર બતાવું છું આ કાપડમાં અને આ ફ્લાવરમાં અને આ પ્રિન્ટમાં. જો આ પ્રિન્ટ જો પોપટી કલરની છે, જો બહુ સરસ છે. આ છે એકદમ જરીની લાઇનિંગ, આ બોર્ડર છે અને આ ફ્લાવર છે અને આમાં જરીની લાઇનિંગ આપેલી છે, બહુ સરસ. તો આમાં ઘણા બધા કલર છે, તમને હું બતાવી દઉં. જો આ છે બદામી કલર. આગળ મેં પેલું તમને પીસ બતાવ્યું ને એ પીસ છે. આમાં જો કોઈને બે પીસ જોતા હોય ને તો એ મળી જશે. આ છે પીળા કલરમાં, મેથીયો પીળા જેવો છે, સરસ. આમાં પણ મેથિયા કલરમાં પણ જો આવી મેથી કલરની બોર્ડર છે અને બધી સાડી સરસ છે. જરીની લાઇનિંગ, આખી સાડીમાં ફ્લાવરમાં લાઇનિંગ આપેલી છે. તો બહુ સરસ આનું કોમ્બિનેશન આવે છે. જેને જોતી હોય ખુશી ફેશન હબનો કોન્ટેક્ટ કરી લ્યો. અને હું તમને આ બતાવી દઉં. જો આ બ્લેક કલર છે, આમાં હું તમને નમૂના ખાલી બતાવું. આ બ્લેક કલર છે, આ ઝેરી લીલી છે, આ રાણી કલર છે, આ રામા કલર છે ને આ પીળી અને ગુલાબી છે. જો ને આ પણ એના માયલી જે કોઈને જોતી હોય તો બે સાડી મળી જશે એક કલરમાં. અને આ છે રામા પીળી. આવું બધું કલેક્શન અત્યારનું ખુશી ફેશન હબનું છે. તો જેને જોતી હોય વહેલાસર આપણે ઓર્ડર કરજો અને આમાં ફોટો પાડી, સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર તમે બુક કરાવજો. ને જો મારી મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો.